કુંભ રાશિના જાતકો દાર્શનિક, ઉદાર, આકર્ષક અને વ્યવહારુ કુશળ હોય છે. રાશિફળ બે હજાર ચોવીસ મુજબ આ વર્ષ તમારા માટે મિશ્ર રહેશે. આ વર્ષે તમારું સ્વાસ્થ્ય નબળું રહેશે. બીજા ભાવમાં રહેલો રાહુ ગળામાં અનેક પ્રકારની વિકૃતિ પેદા કરી શકે છે. ખાવા પીવાની આદતોમાં અશુદ્ધતાને કારણે મોઢામાં ચાંદા અને ઇન્ફેક્શન તમને પરેશાન કરતા રહેશે. જો તમે આલ્કોહોલ અને તમાકુ વગેરેનું સેવન કરો છો તો તમારે આ વર્ષે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે અને જો શક્ય હોય તો દવા સંબંધિત તમામ સામગ્રી છોડી દો. આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ છે. ગુરુ નવમા અને અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે વ્યવસાયમાં તમારી આવક વધશે, પરંતુ તમે બિનજરૂરી પૈસા પણ બગાડી શકો છો. ક્રિપ્ટોકરન્સી અને વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા કરવામાં આવેલા રોકાણને કારણે તમને નુકસાન થઈ શકે છે. કોઈ પણ મોટું નાણાકીય રોકાણ કરતા પહેલા કોઈ નિષ્ણાંતની સલાહ ચોક્કસથી લો. તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો સુરક્ષિત રાખો. જો તમે કોઈ પણ પ્રકારની ભૂલ કરશો તો તમને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. બીજા ભાવમાં રાહુ રોકાણને લઈને પણ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. કૌટુંબિક અને સામાજિક જીવનમાં આખા વર્ષ દરમિયાન તમારી રાશિ પર શનિનું વર્ચસ્વ રહેશે, જેના કારણે કેટલાક સારા અને કેટલાક ખરાબ પરિણામો જોવા મળી શકે છે. વર્ષના પ્રારંભમાં ગુરુ ત્રીજા ભાવમાં અસર કરશે. આ કારણે ભાઈ બહેનના જીવનમાં થોડીક ઉથલપાથલ જોવા મળી શકે છે. રાહુ બીજા ઘરના જળ ચિહ્નમાં સ્થાન આપવામાં આવ્યું છે, જેથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પરિવારના સભ્યોને વધુ પરેશાન કરી શકે છે. વાતચીતના અભાવથી સ્થિતિ તમારા ઘણા સંબંધને બગાડી શકે છે. નકલી અથવા બનાવટી વર્તન સંબંધોમાં વિઘટનનું કારણ બની શકે છે. તમારા પ્રિયજનો તમારા માટે ઘણો પ્રેમ હશે, જો તમે માનસિક રીતે મદદ કરશે. તમારે પ્રથમ ત્રણ મહિના નવા વૈવાહિક અને પ્રેમ સંબંધો ટાળવા જોઈએ. ગુરુ ચોથા ભાવમાં પ્રવેશ્યા પછી તમારા જીવનસાથીને સ્વાસ્થ્યથી લાભ થશે. આ વર્ષે તમારા જીવનસાથી પર તમારે ઘણું ધ્યાન આપવું પડશે. વર્ષની શરૂઆતમાં તેમનું સ્વાસ્થ્ય તમને પરેશાન કરતું રહેશે. તમારી જવાબદારીઓથી શરમાશો નહીં. ફેબ્રુઆરી અને જુલાઈ મહિના તમારા જીવનસાથી માટે શુભ રહેશે નહીં. નાના બાળકોને અભ્યાસમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ટેકનિકલ શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ થોડુંક પડકારજનક બની શકે છે. તમે તમારા લક્ષ્યોથી ભ્રમિત થઈ શકો છો. એપ્રિલ અને ઓગસ્ટ મહિના તમારા અભ્યાસ માટે શુભ રહેશે નહીં, પરંતુ મે પછી ગુરુના સંક્રમણ પછી તમારા અભ્યાસમાં પ્રગતિ થશે.
શનિની દ્રષ્ટિ તમારા દસમા ભાવ પર રહેશે, જેના કારણે તમે તમારા કામમાં ખૂબ જ ધ્યાન આપશો. તમારી કારકિર્દીમાં આગળ વધવા માટે શનિ તમને ઘણી પ્રેરણા આપશે.